આ મારી ચાઉંડ.
મારું બેટું બે ક્ષેત્રમાં પાણી ચાલુ છે, હારથી બે ક્ષેત્રમાં ચાલુ થયું. હવે પેલો મશીન આટો મારે જવું પડશે એના.
એ ભમરા, દવા છાંટવા આવી ને?
હા વિરમજી, અરે પણ પાણી ચાલુ પડે મારે બે ઠકાણે.
એટલે પણ તું વાત આવે, હું તારું ટાપુ કરું, દવા છાંટવા તારે કાલે આવવી જ પડી.
એટલે સાચી વાત, તમે ટોપું તો કરો છો પણ હાલ પાણી ચાલુ મારે શું કરવું કહો?
હા, પણ ગમે સારું એક ના કાલે તારે આવવું જ પડે દવા છાંટ.
કાલે
હા,
હવે પણ કાલ પીરે તો ને મારે પાણી પીરે તો આવું ના કે એમને શી આવું કહો?
પીરે ના પણ વાર નહીં થાય, કલાક જેવું થાય છે.
એટલે પણ ભલો હું દવા કોઈ દવા છાંટી નહીં, મારા કેમ તકલીફ છે.
એટલે પણ તને કોક દાડું કરું તોય કહું તોય તું ટાપુ કરતો નથી મારું.
પણ બીજું કાંઈક હોય તો હું કરું, પણ આ તો દવા મેં કોઈ દવા નાખેલ નહીં વિરમજી, આજે કોણ.
તમે કીધા પેલા હું ના હાંકવા આવતો ટ્રેક્ટર, એક દાડો દવા છાંટવા આવવી પડે ને તાર.
હવે મારું બેટું શું કરું તારે? વિરમજી આમાં આમાં કેટલા પંપ નાખવાના છે દવા?
કલાક થાય છે કહું જ છું, ચાર પાંચ જ છે, ઘણા નથી.
આમ ચાર પાંચ છે.
હા
હા રોડો તો આવો, હડો તો હું જવું હો.
હા, આવીશ ને?
સારું લેતા આવો પંપ. હા પંપ લેતા આવડો. મારો બેટો આ વિરમે દવા છાંટવાનું કીધું છે, કોઈ દાડો દવા તો છાંટી નહીં મેં. હડો હવે જમ થાય માથું. વિરમ લાવો હડો તારો પંપ,
હા હા, આવી ગયો. હેડ હેડ, આ પડ્યો પંપ લેતા જાય.
લાવો લાવો લાવો, હાથ મોડું થઈ રહ્યું.
દવાની બધું ખેતર પડ્યું છે, બરોબર?
હા સારું,
હેડો.
પાણી છે ને એ પાછું.
ઓ ઓ પાણી ઘણું પડા કેનાલ છે ને આખી ડાકું આપણે.
સારું લે. અરે ભોળા તું હતો તો હવે ના ના પાડી ગયો ને બીજો હોત તો અત્યારે મારે બે ઠેકાણે પાણી ચાલુ બડાકો હેડે રહ્યો.
સારું તો તું હેડતો થા, હું આવું છું.
સારું તમે જાઓ, હું આવું રહો. ના વિરમની દવા શરમ મન શરમ કઈ ના નહીં પાડી છે ને દવા છાંટા પહેલી વખત આયા છે. હવે લાવો તાર નાખા. હવે વિરમને અત્યારે દવા નાખવાનું કીધું છે, પણ વિરમને કહેતા હતા ને કે અમે તમારું કામ કરશે. પમદાડે ગામ જવું છે, વિરમને કેવું કે લાવો હવે છૂટા આડો તાર કેવું કામ કરે અમને ખબર. આટલું છે તો હવે છાંટી જવું દવા એ થોડું કર્યું છે. માથામાં કેમ ભારે ભારે લાગે એટલે એ કેમ આવું દુખે છે? દવા સડી મારી. હું વિરમને ના પાડતો હતો કે દવા કોદાળો નાખતો નહીં. ત્યાં ભમેલું છે બધું કોરવું.
હે બધું ભમાયું.
શું થયું લ્યા આને?
હા.
હે ઓલા?
ભમરા, શું થયું?
હે, શું થયું લ્યા?
શું થયું?
હા,
દવા સાડી થયું લ્યા?
દવા પીજો કે દવા છાડી?
કોણ લે?
દવા પીધી નહીં ને
હા,
તો શું થયું?
અલ્યા,
એ
કોણ લે તમે?
એટલે હું ઓલો
એટલે દવા પીજો કે દારૂ પીને આવ્યો લ્યા?
એટલે ઠીક હે, દારૂ પીધું હે
હે
અરે દારૂ નથી પીધું,
તો
તારે
દવા છોડી છે.
દવા
અલ્યા
ઘરે લડીને નતો આવ્યો ડોશીથી
ના ના, આ વિરમની દવા નાખવા આવ્યો તો.
તો
તો પણ હારું બેઠો જ થા તું હવે. બેઠો થા બેઠો.
કોઈ ચક્કર આવે લે,
એ પેલા ખાટલે લઈ રહ્યો, ખાટલે
હે એમ
ચક્કર આવે છે. નહીં બે નહીં બે.
નહીં તું
તો પણ હેડ તું થોડું
લઈ રે લઈ રે ખાટલે લઈ રે ખાટલે.
હેડ તે પકડ
અરે હું વિરમને ના પાડતો તો
હા,
તે.
કે હું દવા કોઈ દવા નહીં નાખતો, પણ વિરમને શરમમાં હવે ના ના પાડી ગયો.
હા
વિરમ કે અમારું ટાપુ કરો આટલું.
એટલે આ તો ના છાંટવા આવતો ના આવાય કોઈ દી.
તાર
આ વિરમને કઈ ખબર ન પડતી હો.
એટલે મેં વિરમને કીધું હતું. હા તો સારું કર તમે નીકળ્યા નાખે.
એટલે અમે છેટેથી ભાળી ગયા કે અરે ચમ બે ફોન જેમ પડતો થાય રહ્યો
અરે એમ તો અડધું ખેતર નાખી દો તો આ આટલું બનું સડી ગઈ દવા મને.
તે માથું દુખે હે.
માથું હોય દુખે ગયું.
હારું આ ખાટલે હું રડો.
હું વિરમજીને ફોન કરું.
ફોન કર ફોન તું હટ ફોન કર.
એ બોલા, ખાટલો ચમ કોરમાં ભમાય લે?
હા,
એટલે આ ખાટલો નથી રમતો
તો
હલો, એટલે વિરમ, આ પેલા ભમરાને તે દવા છાંટવા મિલ્યો હતો ને, એટલે આ તારા બાને દવા સડી.
તો તારું માથું ભમ.
હા યાર હટ, લે આ તો બે ફોન પડ્યો છે. ઓય ઓય આવો ઓય, તમને ખબર પડે કે આ આવરી ના કરાય. ઉવે આવો. લે આ તો બે ફોન પડ્યો હમણાં જ, આખો જવાબદારી તમારી માથે આવશે. ઉવે લે કપૂર ને આલો.
હાલો, એટલે હટાવો એ હટ. આ ભમરાના દવા જબર સડી છે.
એ વિરમ આય, એ વિરમ
આઈ જો હારું હટાવો હટો.
એ આવે રાજા.
પેલા આગેવાનને ફોન કરું.
ઓવે કરી એમ નહીં.
હલો, એટલે આ આવો તો આને દવા સડી છે ભમરાને.
ફોન કર ફોન.
ઉવે આ વિરમના ખેતરે આવજો, હટ આવો. એટલે આ તો બે ફોન થઈ જાય રહ્યો છે.
અરે શું થયું હે?
ડોળા હોળા ફાટી રહ્યું છે આનું તો.
હે
એટલે દવા સડી છે.
આયો વિરમ.
અલ્યા દવા સડી હે.
દવા છાંટી એટલે
ઓવે
ઓય
એટલે જબર કર્યું તું.
એ સારું હટાવો.
હું નાનો તો પાડતો વિરમ તમને કે હું કોઈ દાડો દવા નાખવા નહીં
હરું પારના લાયા હતા ને તમે?
એટલે હું મૂકું આય તું હું તેમ.
જાતો.
હવે આ આ તમારી જવાબદારી આવશે.
તો તો હરું પારના ના લવાય.
એટલે ફોન કરીને જીયા આવે
ઈ કર્યો ફોન આવે રહે.
આવે છે
ઉવે હવે આને લઈ જવાનું કઈક કરો.
માથું દબાવું
એટલે આ માથું દબાય ના માટે.
એટલે થોડો ઘણો ફેર પડે એમ.
આંસુ બળાઈ રહ્યો હવે.
આ શું પડે
ઓય
તે ફોન કર્યો?
ઉવે કર્યો કર્યો.
જબર થઈ હો ઓલા.
એટલે પણ આવી રીત ના આવડતું હોય ને તો ના મેલાય વડું. તમે તો સમજતા નહીં કોઈ વાતે.
પણ હરું પારના તમારે ના કરાય ને, પણ ના પાડતો તો નહીં રે.
એટલે મૂકો એને ફાવશે એટલે.
શું ભાવે
તાર
એ છોકરા બટી અહીંયા તો પપાવલી પોણી પોણી ભરતા જા.
વિરમ પોણી.
શું ના હોજે હતું?
હે એટલે આને દવા સાડી છે.
અલ્યા કને દવા સડી એ?
મારા બેટા.
અલ્યા એ ભમરા ભમરા.
હે એટલે શીખ આ વિરમજી લાયા છે, આની કોઈ દી દવા ને છાંટી લીધી.
હા,
આ હારું પાના લાયા છે.
હા,
અરે હું વિરમને ના પાડતો તો,
એટલે પણ તારા પણ ડફોર ના તો પણ કે મેં દવા નહીં છાંટેલી.
પણ મેં ના પાડી હતી વિરમને, હું દવા નહીં નાખતો કોઈ દાડો, મેં નથી દવા નાખેલી કોઈ દાડો.
તે
એટલે વિરમ પણ ભોડે તારે લવાય ને, તાર હરુપાર નો આવતો હતો તેને.
એટલે પણ મેં આને કીધું એ કે હું આવું છું.
હરુપાના લાયા તેમે તાર આમ થયું છે.
એટલે આવરો નહીં ને આનો જે ખર્ચો થશે ને તમારે ભરવો પડશે, ખબર હે?
ખર્ચો હું શેનો ભરું?
કેમ ભરો જ ને.
ના ખર્ચો એ તો
એટલે કોણ ભરે?
અલ્યા ઈ ભરે ને ઈ લાયા હે.
હા એ તમે લાયા છો.
એટલે પણ મજૂરી હું લાવ્યો છું દવા છાંટવા.
અલ્યા
એટલે મજૂરી લે તારા ખેતરમાં
પણ એ તો હવે એને થઈ ગયું કે હું
હા,
અલ્યા
પૈસા આલું?
ઉભો જ ને, તારે આલવું પડે.
આને રોમાલ બંધાવો.
વાત કરે છે. જો કઈ કઈ થયું ને તો બસ મજા નહીં આવે. હું પા ઈ તમે દવા
તો એમ કરું લે રો લે ઓલા
અરે એ એ તમે પણ તો પણ
એટલે વાતું ના કરવાની હોય.
તો પણ રે ને લ્યા.
એ ઓલા હું શું કહું હું
અને લઈ રહ્યો ને દવાખાના ભેગો કરો.
વાત સાચી તારી હો, દવાખાના ભેરો કરવો પડે. આ તો કદાચ વધારે શું હોય.
ઉવે આ આવડી વાટ જોઈને ના બેહે ને. આ આ તો મારા ખેતર લાવે ને તો આટલી ઘડી પહોંચો હોય.
અલ્યા પણ રોમાલ બાંધીને છોટા એને ખબર નહીં પડતી. આ વિરમજી કઈ કહેતા નહીં, રોમાલ મોઢે જુએ દવા છોટતા હોય.
એટલે આંસુ દબાવજો ને શક્કર આવે છે ને
પણ એમ નહીં એટલે એમ નહીં, રો રો રો
તરત આવે
આંસુ દબાવ
આ રેન પાણી છાંટા લ્યા. એમ કરો
હવે છોટજી
કરજી કરજી દવા હું આંસુ તો ઘડી દબાઈ રાખું, શક્કર આવે છે.
ફોનમાં આવે તો
એના તો ભમેરું બધું.
અરે એ અરે ભમરો ઉભો થયો.
ઉભો થયો લ્યા ભમરો.
ફેર પડ્યો લે.
હે
લ્યા ભમરા, એ ભમરા
હા,
એટલે
શું થયું લ્યા?
લે એ પોડા ચમ તેમ કરે છે તું? હે
અરે દવા સડી હતી.
એટલે આપણ દવા છાણી તો
શી પણ કોદી કોદી કોદી
મેળાઈ ગયો ને મારે તો કેવું ઉપાધિ.
કોદી દવા છાંટી લીધે તો પણ આ ધોકા જેવી ના પાડી દેવાય, ના આવે છાંટવા.
ના દવા નહીં નાખેલી કોઈ દાડો. અરે મેં વિરમને કીધું તું,
કે પણ નહીં છોટેલે.
પાડતા આવડવું પડે ના.
કીધું તું વિરમને કે હું દવા નહીં નાખેલી કોઈ દાડો.
હા, એ પણ ના આવડતું કોદી ના લાવો. આ ઉપાધિ હમણાં આઈને પડો તો આ તો સારું કર્યું ઓછું થયું છે.
પણ એટલે મેં એને કીધું ઈર્યો, પછી ઈર્યો કે હું આવું રહ્યો, પછી મેં હા
અને સાંભળો, પેલા સલાહ લઈને મિલાય કે જો તે છાંટેલી ના હોય ને તો મોઢું બાંધજે, બધું આમ પેલા રહેવું પડે,
ઓય
એટલે એ બધી વાત સાચી, બધું મોજા ને બધું ઘરે પડ્યું રહ્યું છે, નાર્યો આવતો રહ્યો છે.
સુરક્ષિત રહીને છાંટવી પડે. એ તો હાલવું પડે ના.
હું જ આલવું ભૂલી ગયો એને.
ના, આ જો આ તો સારું થયું કે અને હજુ હું તો કહું આને ઘરે જઈને થોડું ખાઈ રે તો પૂછા પેટે શક્કર આવે પાછા દવા છાંટતા એટલે.
હારો મેળ આવી ગયો ને મારે ઉપાધિ થો ભાઈ.
હે હું શું કઉ છું,
ઉપાધિ નહીં ને તમારે તો
સર
એ એ મારી વાત સાંભળો.
ઉપાધિના પોટલા થોય.
આ દોરો
અરે ખાઈને છાંટતો તો ભાઈ
ખાઈને છોટવા હવે ખાઈને આવ્યો તો છોટવા દવા.
તો પણ મારે ચોઈ છે ખરી કદાચ ભૂસા પેટે તો બરોબર છે કદાચ ભૂસા.
પણ મેં કુદા દવા નાખેલી નહીં, મેં વિરમને કીધું તું પેલા વેલી
હે પેલા વેલી દવા હા
પ્યાલે તારા પ્યાલા વેલી નાસી
નાખી જ છે.
એના હામા વાયરે ઉડી હશે બધે મોઢામાં.
એટલે
પણ પાછો વાયરો કેવો છે આજ તો.
હા, હામા વાયરે ભાઈ નાખેરા.
આ પાછા પડીકી બડીકી ખાતો નહીં ને, એટલે કે આમાં હાથ દવા વાળા રહી ગયા તો એવી રીતે થાય.
પડીકી તો ખાઉં છું ને વિમલ.
શું ખાય એમ ના ખવાય એવી હોય.
પણ એ હાથ હાથ બાથ હારા ધોવા પડે ફોટા.
તાર
ઉવે દવા છાંટતી વખતે કશું ના ખવાય.
તે હાથ ધોયા વગર ખાધું હશે એટલે આને.
હોય
અરે મને શી ખબર કે આવી દવા સડી છે.
પણ દવા જો આપણે ગમે ખાવા બેહો તો હાબુથી હાથ ધોવા. આ દવાના તો જબર ઓલી હોય તાર
દવામાં તો હાબુ જ હાબુ.
એટલે ઓલા એટલે હું હાવ આટલા આટલા તો બૂટ પડ્યા કરી,
પરવાહી દવા આવે.
પણ શું
એ
પણ હાલું શું
કરવાનું?
પણ કરી તો બધું છે
કરવાના? એટલે ભૂલી ગયો હું હાલો.
તો લઈને અવાય ને ભેગા રહેવાય.
પણ આવી ભૂલ ના કરાય. આ ગમે મળે
અને આ તો રેઢો અમે કપૂર સારું થયું, અમારી રામધણ અહીંથી નેહર્યા નાના પાડતા ભાળી ગયા ના.
હા
આ તો એકલો ને એકલો માણસ જતો રે, ખબર હે?
નહીં સારું કર્યું તમે આયા. પેલા પ્લાસ્ટિક ના મોજા પણ બધું આલવું
એટલે કરી તો પણ બધું હોય, અહીં નહીં લાયાનું શું નહીં લે
નક્કી હાથમાં પહેરવાના મોજા છે પ્લાસ્ટિક ના, આવડા આવડા બૂટ છે.
પણ વિરમ હું અડધું શેતર સાટી રહ્યો છું, તું કે હું તરત આવી રહ્યો છું, આવ્યો નહીં તું તરત.
એટલે મારે થોડું કામ હતું, હું જતો રહ્યો તો એમાં ગામમાં.
પણ રેઠા આવે તો આ ના છાંટેલી હોય ને રેઠા ના મેલાય.
એટલે હોવે
એટલે મને
અને
આવું રહ્યો એમ મને કે હું
શી ખબર કે હાવની સાંટે હું સાંટી લઈએ છીએ એટલે હું આયા વગર રહું લે.
અને હવે તને આમ આમ ફેર તો પડી ગયો છે ને, આમ દવાખાને જવાની જરૂર તો નહીં ને.
હા ફેર પડ્યો. ના ના
ના. હવે એ તો સાઠ છે વિરમ ને સાઠ છે, ઘરે જઈને હુઈ જાઓ.
હોવે
ઓય
હુએ સાઠ છે વિરમ આ પુતરાય આ
હવે મારે તો આવું કરે. હવે વિરમ શોર્ટ શોર્ટ હતો,
તાર તો કરી
મજૂરી હે, તમ તાર પૈસા લઈ લીધી હો, નહીં છોડવાની.
મજૂરી તો લઈ રહી છે ને.
હા, નથી સાટવી લે
અને પણ એ તો તું મજૂરીને ઓલા ક્યાં રોવે છે? આ તો કિસ્મત એના.
એટલે મજૂરી જે સાંટી એટલી આલીશ મુકાય, આખી મજૂરી ના હોય. તું એ વાત કરે મજૂરી મજૂરી લઈ રહી છે.
તો આખી હમણાં દવાખાનું ભરતા હોત ખબર હે?
ઓય
વાત કરો છો એટલે દવાખાનું ના ભરતા હું તો છોડું જ નહીં એક રૂપિયો.
મારો બેટો મજૂરી લઈ રહી છે, મજૂરી લઈ રહી છે એટલે
આ તો આર્યો હતો, હું આવ્યો ને
પણ વિરમ દવા સાડા જ રહ્યા, અડધું તો નાખી દીધું મેં.
આ દેખાય
હુએ એક કામ
મજૂરી તો આટલી
છે
થાય હા
આલવી પડે તારે.
એ તો અડધું સાંટ્યું, અડધી મજૂરી હોય કઈ.
અલ્યા એ
એ તને શરમ આવે છે
એમ ના હોય, આખી આલવી પડે.
આ તો આ તારા કિસ્મત હારા હે.
હારા ને હમણાં દવાખાનું ભરતા હતા તમે.
હવે મજૂરી મજૂરી ના કરશો ને, આને કાંક થયું હોત તો હમણાં પાછું દવાખાનું તમારે ભરવું પડો.
ઉવે ઉવે ઈ ખબર હે,
પણ એ મટી ગયું ને પૂરું હવે તો.
એના કરતા હવે જી થયું હાલ દેજો.
તો મટી ગયું તમારા કિસ્મતે અને એના કિસ્મતે.
હા,
હોય હવે ઘર જતા રહો તો દવા
ઉવે
અલ્યા મારે બે મશીન ઓલા હેડે રહ્યા છે, પાણી ચાલુ તો હું વિરમ ને કહું આજ ના નહીં
છાંટવા ના આવતા.
પાછા દબાણી તો પાછા જબર હાલે છે જને તને.
પાડવી. વિરમ મજૂરી તો તમારે પૂરી આલવી પડી.
બસ મફત નું પેલું ગોતતા હોય, તમને કહી દઉં, જાર જુઓ તો મફત નું જ ગોતતા હોય.
હોય
લોભી એવો છે, લોભી. એ એ આમ જાગ
હોય
તારે
પાંચ પછી વાપર લોભિયા. તો હવે તને હું કઈ કહેતો નહીં,
હવે
હા, હવે આજ મારો વાંક એટલે તું લાંબા હાથ કરીને વઢે રહ્યો એટલે મારે સાનું મોનું ઊભું રહેવું પડે છે.
હવે આવી દવા છાંટવા લઈને ના આવતો. એટલે વ્યવહારે કહું છું, વ્યવહારે
મારો વાંક છે આજ.
એટલે વ્યવહારે ક્યારે બોલ્યો
તો વ્યવહારે કહું છું.
હવે સાંભળ મારી વાત,
લાંબા હાથ મારો બેટો કઈ.
પણ હારું પાનું હારું પાનું હારું પાનું લાવો ને એટલે આવું થાય.
હોય હારું પારા હાથનું
હારું પાનું હાથનું લવાય જ નહીં આવે કે આપણે હાથે છાંટી લો.
એટલે મને શી ખબર કે એ દવા નથી સારતો, હું સારતો હશે.
હવે મારી વાત સાંભળ. અને રાજીથી પાંચસો રૂપિયા આલતા જી દવાના ઉપર બાર રૂપિયા. અને આ તો તારા કિસ્મત, હાલ પચાસ હજાર રૂપિયા ગયો તો તું શું કરો તો લ્યો હેડે.
હોય દવા સાડી
એટલે ઓલા સાચી વાત કે ખોટી વાત છે?
હા, સાચી વાત છે.
સારું, હવે બધા કહે છે હાથ ના લઈ જાય બસ.
હે
હા હા
હો, હાથ ના લઈ જાય.
હો. અને ભાઈ એ આભાર, તારી થોડી ભૂલ તો છે ભાઈ, નથી એવું નહીં.
હોય
તારે મોજા છે પગના કે અને તમાકુ ખાતી વખતે હાથ હારા ધોવા, આવું બધું સાવચેતી તારે રાખવી પડે.
ઓય રાખવી પડે.
અને
ઓ મોજા પહેરાવો.
પણ તમને
રાખવું પડે, મોઢે પડે મોઢે.
આપણે હા
મને ખબર નથી એટલે શું કહેવાનું.
હા પેલા વેલો દવા છાંટવા આવ્યો ભૂલ્યા લાગે એવું.
હા જો એક વાળો આપણે લેવા જાય તો વસ્તુ માગો એટલે એમને ફરજિયાત આલવી પડે. હવે દવા વાળો હવે એ ઓલા
અરે આ તો તું આ આ સંભળ પહેરીને આવ્યો ને, આ સણિયામ તો ખાર જેવો ઉઠે ખબર, ઉવે પાંખીડા પડાવે છે.
હોય
હે મને ક્યાં ખબર
હું શું કહું, હવે મારી વાત એક બીજી વાપરો.
એટલે આ આવડા આવડા ભૂરા થાય બૂટ પડ્યા એમ.
હવે
હું હવે પણ મારો જ વાંક એવો, તને શું કેવું મારે? કારણ કે બૂટ પહેરવા પડે ને કે આવડા આવડા પેલા થાય
હવે આ કઈ સાંભળો.
એટલે હવે આ વાત સાંભળો.
ખાર ઉઠે.
હવે વિરમ હવે સોનારો કશું લાયા નથી અને હવે કોઈના બૂટ પડ્યા છે ને મોજા પડ્યા છે ને આ બધું ભમી
હા,
એટલે હું આલું ભૂલી ગયો પણ.
ગયું ભમી હોય
હવે જે થઈ ગયું બધું સારું થઈ ગયું છે. મારી વાત સાંભળો, આપણે એગ્રોમ જાય કે નહીં, જે દવા લ્યા કે નહીં, એટલે જે એગ્રો વાળા મોજા કે જે માંસ બધું હાલે છે.
હા હમ હવે
તમે તમારી સાવચેતી જે માગો ને કેમ નહીં હાલતા, બધું હાલે છે.
હાલે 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 હાલે.
અને એ પછી આપણે વાંક, પછી આપણે એગ્રો વાળાના વાંક ઘાટા આમ કે ફલાણું એ ના ચાલે ભાઈ હો.
હમ હમ
બરોબર વિરમ, હવે તારે દવા લેવા જાય એટલે આ સાવચેતી બધું લાવવાનું અને સાટો વાળાની કાળજી રાખવાની, બરોબર?
હારું હોય હા
એટલે આવું છાંટવા જ ના આવે, ભલે હાથે છાંટતા
નાકા પાસ કે હો
હારું હડો.
હોય.
હેડો
હેડો હવે.
હારો વાળો ઘરે.
હારું, હેડો, હવે જાય, હેડો. હા,
સારું હવે આપણે ખેતર જવાનું બાકી ને.
હેડો, શેતર આટો મારતા હોય એમ કર. હેડ હારું હેડ.
હેઠ.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.